હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
શ્રાદ્ધ માટે એકદમ પરફેક્ટ માપ સાથે ચોખાની ખીર. તો શ્રાદ્ધ ખીર અને દૂધપાક વગર બિલકુલ અધૂરા હોય છે. તો આજે એકદમ સહેલી રીતે ખીર આપણે બનાવવાના છીએ. તો એકદમ ફટાફટ દસ જ મિનિટમાં ઘાટી અને મલાઈદાર ખીર બનાવવાના છીએ. તો ખીર બનાવવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલા ખીચડીના ચોખા લીધા છે. આ ચોખા થોડા ઝીણા અને થોડા જાડી વેરાયટીના હોય છે, તો એવા ચોખા આપણે લઈશું. તો આ ચોખાને બે પાણીથી ધોઈ લઈશું, જેથી ચોખાની ઉપર જે વ્હાઈટ પાવડર જેવું હોય તે નીકળી જાય અને ચોખા એકદમ સરસ થઈ જાય. તો હવે ચોખા આપણા ધોવાઈને રેડી થઈ ગયા છે. તો આપણે એક કુકર લઈ લઈશું અને કુકરમાં આપણે ચોખાને ઉમેરી દઈશું અને જેટલા ચોખા લીધા છે તેના કરતાં આપણે ડબલ પાણી એડ કરી દઈશું. અને હવે કુકરને બંધ કરી ભાત બનાવી લઈશું. તો તમને થશે કે કેમ ભાત? તો આજે આપણે એકદમ સહેલી રીતે ખીર બનાવવાના છીએ, તો આપણે તેના પહેલાં ભાત બનાવી લઈશું. તો બે વિસલ વાગે ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને થવા દઈશું. અને હવે કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે ભાતના દાણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ગરમ ગરમ ભાતમાં દૂધ ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, તે એડ કરી દઈશું અને દૂધને ભાત સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે નોર્મલ ખીર બનાવવાના છીએ, એટલે આ ખીરમાં દૂધનું પ્રમાણ બહુ ઓછું જોઈતું હોય છે, કેમ કે ચોખાને આપણે પાણીમાં બાફી લીધા છે. જો ચોખાને આપણે દૂધમાં બાફીએ તો ચોખા બફાય ત્યાં સુધી આપણું ઘણું જ દૂધ વપરાઈ જતું હોય છે. તો આ રીતે ખીર બનાવો તો ઝડપથી પણ બની જાય છે અને દૂધ પણ ઓછું જોઈએ છે. તો આ રીતે દૂધ અને ચોખા એક રસ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો ચોખા દૂધ સાથે એક રસ થયા છે કે નહીં તે આપણે જોઈ લઈએ. તો હું તમને બતાવું તો આ રીતે ચમચામાં ખીર લઈ અને આપણે નીચે મૂકીએ તો દૂધ નીચે પડી જાય છે અને ચોખા ચમચામાં રહી જાય છે, મતલબ કે હજુ ચોખા દૂધ સાથે એકરસ થયા નથી. તો આપણે તેને ગેસની સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને એકદમ સારી રીતે ચોખાના દાણા ખીરમાં ઉપર આવી ગયા છે. તો આ રીતે ચમચાથી તમને બતાવું તો તમે જોઈ શકો છો કે ચોખાના દાણા ચમચામાં નથી રહેતા, મતલબ કે ચોખામાં દૂધ ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો હવે અહીંયા આપણું ખીરનું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં અડધા કપ જેટલી સાકર ઉમેરીશું. મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડને પણ ઉમેરી શકો છો. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચોખા બરાબર દૂધ સાથે મિક્સ થઈ જાય પછી જ આપણે ગળપણ ઉમેરવાનું છે.
તો સાકરને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા સાકર તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી લઈ શકો છો. તો ખીરને ટેસ્ટી બનાવવા માટે ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું. તો પાંચથી સાત નંગ જેટલા બદામ, કાજુ અને પિસ્તાની મેં ચિપ્સ કરી છે તે ઉમેરી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલી ચારોલી ઉમેરી દઈશું. અને જો તમારે કિસમિસ ઉમેરવી હોય તો ગેસ બંધ કર્યા પછી એ પણ ઉમેરી શકાય. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને સાકર ઓગળે ત્યાં સુધી ખીરને આપણે થવા દઈશું. દૂધ ગરમ હોવાથી બેથી ત્રણ મિનિટમાં જ સાકર બરાબર દૂધમાં ઓગળી જતી હોય છે. તો તમે જોઈ શકો છો કે સાકર એકદમ સરસ દૂધમાં ઓગળી ગઈ છે. તો હવે આપણી ખીર બનીને રેડી છે. તો ફક્ત દસ જ મિનિટમાં આપણી આ ખીર બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને અડધા જેટલા જાયફળને આ રીતે ખમણીને એડ કરી દઈશું. જો તમારે અહીંયા એલચી પાવડર ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણી ગરમ ગરમ ખીર. હવે ખીરને આપણે ઠંડી થવા દઈશું અને ઠંડી ઠંડી ખીરને આપણે સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ઘાટી અને મલાઈદાર ખીર બની છે. તો છે ને ખીર બનાવવી એકદમ સહેલી. તો ખીર બનાવવાની મારી આ રીત તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ ખીર તમે પણ ટ્રાય કરજો અને વિડીયોને લાઇક કરજો અને હાઈપ કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.